સુરતમાં છેલ્લા ત્રણ દિવસથી અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. વળી આગાહી પણ ભારે વરસાદની છે, જેના પગલે ઠેર ઠેર પાણી ભરાવાની સમસ્યાઓ સર્જાઈ છે. ઘણી શાળાઓ પાણીમાં ગરકાવ થઈ છે, તો ઘણી શાળાઓમાં વરસાદના ટપકતા પાણી વચ્ચે વિદ્યાર્થીઓ ભણવા મજબૂર થયા હોય તેવી સ્થિતિ સામે આવી છે. ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા ચોવીસ જુલાઈ બુધવારના રોજ શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. D E O દ્વારા જાહેર કરવામાં આવેલ પત્ર મુજબ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં અતિવૃષ્ટિની સ્થિતિ સર્જાયેલી છે, ત્યારે સુરત શહેર અને જિલ્લામાં પણ ભારે વરસાદ પડ્યો હોવાથી હવામાન વિભાગની આગાહી મુજબ ભારે વરસાદ પડવાની સ્થિતિને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થીઓના હિતમાં આવતીકાલે રજા જાહેર કરવામાં આવશે. જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીના નિયંત્રણ હેઠળની તમામ શાળાઓમાં વિદ્યાર્થીઓ માટે રજા જાહેર કરવામાં આવી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.